લિંબાસી મંડળીના ચેરમેન અને માતરના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહે સોશિયલ મીડિયામાં બળાપો ઠાલવ્યો હતો, જેમાં કેસરીસિંહે હાલના ધારાસભ્યનું નામ લીધા વિના કહ્યું, ભાજપના નામે તમે પશુપાલકોની ચિંતા ન કરશો, તમારા વિસ્તારમાં ચાલતા દારૂના વેપલાની ચિંતા કરવા કહ્યું. તમે 2020માં મેન્ડેટ આપ્યા બાદ હરાવવાનું કામ કર્યું છે. મહત્વનું છે કે કેસરીસિંહનું નિવેદન માતરના હાલના ધારાસભ્ય કલ્પેશ પરમારને સંબોધીને અપાયું હોવાનું ચર્ચાયું છે. પૂર્વ ધારાસભ્ય અને કલ્પેશ પરમાર વચ્ચે વિખવાદ ચાલી રહ્યો હતો, જે વચ્ચે અમૂલ સંલગ્ન દૂધ મંડળીઓ દ્વારા માતરના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહના સમર્થનમાં ઠરાવ કરતા ભાજપ સંગઠન દોડતું થયું. તેમાં સહકારી મંડળીઓમાં વર્ચસ્વની લડાઈમાં હાલના અને પૂર્વ ધારાસભ્ય વચ્ચે વિવાદ વકરે તેવા એંધાણ જોવા મળી રહ્યા છે.
કે ગામે ગામ આ દારૂના સ્ટેન્ડો ચાલુ થઈ ગયા છે, એની ચિંતા કરો. આ પશુપાલકની ચિંતા અમે કરીશું, એ તમે ના કરશો. તમે આખા ગુજરાતની જ્યારે ચિંતા કરતા હોય ને ત્યારે દરેક ગામના ગામે ગામ મંદિર હોય તો પણ, ચોકડી હોય તો સ્ટેન્ડ ચાલુ થઈ ગયા છે, એની ચિંતા કરો. પશુપાલકોની ચિંતા ના કરશો. તમે આ ખોટી રીતે ભાજપના નામે જો આટલા બધા એમએલએ હોય, ચૂંટાયેલા હોય, તો એમને રાજકીય રીતે ખોટી રીતે બદનામ કરવાનું આ અમૂલની જવાબદારી ના આપશો.
અમૂલ ડેરીના ગુજરાતની અંદર કેટલા પ્લાન છે અને ભારતની અંદર કેટલા પ્લાન છે એટલી માહિતી હતી. બે નંબરમાં મેં આ માહિતી માંગી. ત્રીજી માહિતી મારી એવી હતી, 12 બ્લોક છે આપણા, 12 બ્લોકની અંદર કયા કયા ગામોના નામ આવે છે એની માહિતી માંગી. ચોથી માહિતી મારી એવી હતી, કેટલા કર્મચારીઓ તમે ભરતી કરી છે અને કયા ગામના છે ભરતી, ગામ વાઇઝ એની મને વિગત આપો. બીજી વાત એ હતી કે 2020 થી 2024માં તમે કેટલા જણને ભરતી કરી. બીજો મુદ્દો એક એવો હતો કે અમૂલની અંદર હાલ દરેક દૂધ મંડળી ઉપર જે દાણ જાય છે ખૂબ જ ખરાબ.